Wonderful S R ક્રિએશનમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે જોઈશું પિતૃપક્ષ અર્થાત શ્રાદ્ધ પક્ષમાં કેટલાક ઉપાયો કરવાથી જીવનમાં સુખ આવે છે, ધનના માર્ગો ખુલે છે અને પિતૃદેવતાના અઢળક આશીર્વાદ પ્રાપ્ત થાય છે. દક્ષિણ દિશાને પૂર્વજોની દિશા માનવામાં આવે છે, તેથી શ્રાધ પક્ષ દરમિયાન દરરોજ દક્ષિણ દિશામાં દીપ પ્રગટાવવો જોઈએ. તેનાથી પિતૃદેવતા પ્રસન્ન થાય છે અને ઘરના લોકોની પ્રગતિના દ્વાર ખુલે છે. શ્રાધ પક્ષ દરમિયાન દરરોજ પીપળાના ઝાડને પાણી પાવું જોઈએ. કહેવાય છે કે પીપળાના ઝાડમાં પૂર્વજો નિવાસ કરે છે. વળી પીપળાના ઝાડ નીચે દીપ પણ અવશ્ય પ્રગટાવવો જોઈએ. આ સિવાય શ્રાધ પક્ષ દરમિયાન ગાયને અવશ્ય ભોજનની થાળી તૈયાર કરીને જમાડવી. કહેવાય છે કે ગાય વૈતરણી નદી પાર કરાવે છે. આથી ગાયને ભોજન આપવાથી પૂર્વજોને વૈતરણી નદી પાર કરવામાં મુશ્કેલીનો સામનો કરવો પડતો નથી. આ ઉપરાંત કૂતરા કાગડાને પણ ભોજન કરાવવું જોઈએ. શ્રાધ પક્ષ દરમિયાન કેડિયારું પૂરવું જોઈએ, તે પણ ઉત્તમ માનવામાં આવે છે. બ્રાહ્મણને ભોજન કરાવવું, યથાશક્તિ દાન આપી શકાય છે. વળી શ્રાધ પક્ષ દરમિયાન પિતૃતર્પણ અવશ્ય કરવું જોઈએ, કારણ કે તેનાથી પિતૃદેવતા તૃપ્ત થાય છે અને ઘણા બધા આશીર્વાદ આપે છે. કારણ કે પિતૃદેવતાની કૃપાથી જ સંતાન પ્રાપ્તિ થાય છે અને અઢળક ધન વૈભવના માર્ગ ખુલે છે. માટે પિતૃદેવતાને પ્રસન્ન કરવા જોઈએ. આપણા પણ ત્રણ ઋણ છે, તેમાંથી એક ઋણ પિતૃઋણ છે. માટે આ શ્રાદ્ધ પક્ષ દરમિયાન પિતૃઓને તર્પણ કરીને, બ્રાહ્મણોને જમાડીને, ગાય, કૂતરા, કાગડા, કીડી વગેરેને અન્નદાન કરાવીને પણ પિતૃઓની પ્રસન્નતા પ્રાપ્ત કરી શકાય છે. કહેવાય છે કે તેનાથી પિતૃઓ તૃપ્ત થાય છે અને ઘણા બધા આશીર્વાદ આપે છે, જેનાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિનો વાસ થાય છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, વધારેમાં વધારે શેર કરશો. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આભાર.